થાય છે, ખૂબ આપજો. અને સાધુ સંતોને તો તમારી જ આશા હોય ને, બીજી કોની આશા? અમારે ક્યાં ખેતીવાડી છે ક્યાંય 10-15 વીઘા 50 વીઘા. એક બાપુ છે ને બહાર હોતા હતા ગામને જાપે, તો માતાઓ દીકરીઓ નીકળી ત્યાંથી પાણી ભરવા માટે. તો દીકરીઓ વાતો કરતી હતી કે આ બાપુનું શું થતું છે, બિચારા ઓટે હુતા છે, આને કોણ ખાવા દેતું છે, આનું શું થતું છે. એવી વાતો કરતી કરતી પાણી ભરવા દીકરીઓ ગઈ. મહાત્મા પડ્યા પડ્યા સાંભળે શું. પાછી પાણી ભરીને દીકરીઓ પાછી નીકળી હતી. બાપુ રોક્યા, બેનું ઊભી રહ્યો માતાઓ, તમે હમણાં નીકળ્યા હતી તે શું વાતો કરતા હતા? કે બાપુ તમારી ચિંતા કરતા હતા. પધારો પધારો, તમારી ચિંતા અમે કરતા હતા, તમારું શું થતું છે, તમને કોણ ખાવા દેતું છે, તમને કોણ, ક્યાં તમારું નિવાસ સ્થાન હશે. આ રીતે જ બાપુ ઓટે જ હોવાનું. કે હા બેટા, ઓટે જ હોવાનું હોય ને, પણ સાંભળો, ખાવા પીવાની રક્ષા તમને એ ચિંતા છે ને, તો એ તો અમે મૂકીને આવ્યા છીએ. ખાવા પીવાની રક્ષા કરે અમારો રામ, બાવો હું તો હોડતાણીને ચિંતા કરે આખું ગામ. અમારે હોવાનું જોઈએ ને, ચિંતા તમારે કરવાની. આ કાર્ય તમારું છે વાલા, ધર્મ કાર્ય છે ને, એ તો જગત છે, બ્રહ્મ છે, ભગવાન છે. 5, 25, 50 હજાર આત્મા મળી જાય ને એ જ ભગવાન. વિરાટ ક્યાં જોયું છે આપણે કોઈ દી? આ વિરાટ જ છે. લાખોની મેદની બેઠી હોય, એના હજારો લાખો હાથ થાય ને લાખો હજારો આંખો થાય, એ વિરાટ. બીજું કયું વિરાટ? એટલે જગત છે, બ્રહ્મ છે, ભગવાન છે, બ્રહ્મ નથી. બ્રહ્મમાં રહી તાલગી તકલીફ, પણ જગત છે બ્રહ્મ છે, ખોટું નથી, સત્ય છે. એટલે વિરાટ રૂપના કાયમ દર્શન કરી છે, ખૂબ રાજી થાય છે. ને તમે જ અમારા કામ ઉકેલો છો, ને તમારે જ ઉકેલવાના છે આજીવન જેવી તા લગી. પણ અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવની 12 વર્ષ તપસ્યા કરી અજમલ રાજાએ. ભોલેનાથ પ્રસન્ન થાય છે, કહે છે કે માગો અજમલ. રાજન કહે છે કે પ્રભુ આપ તો અંતર્યામી છો, તમે તો મારી કષ્ટ પીડા જાણો છો પ્રભુ. તો એ ભોલેનાથ કહે છે, શિવજી મહારાજ કે અજમલ, હું અજર અમર છું, હું જન્મ લેતો નથી, મરતો નથી, પણ એક તમને વચન આપું છું, તમે દ્વારકા જાઓ, દ્વારકાધીશના ચરણે જાઓ ને મારા વચનની યાદી અપાવજો, તમારી બધી મનોકામના પૂર્ણ થશે. અજમલ રાજા આવે છે રાજસ્થાન ભૂમિમાં. પોકરાણગઢ છે બાપાનું સમાધિ સ્થાન છે. બાપાનો જન્મ છે હુંડુ કાશ્મીર. હુંડુ કાશ્મીર પોકરાણગઢથી 110-15 કિલોમીટર છે. કોઈ સમયે દર્શન કરી આવજો, ત્યાં ભવ્ય દેવળ બને છે બાપાનું.
એ જન્મસ્થાન છે બાપાનું, ઊંડું કાશ્મીર. અજમલ રાજા આવ્યા, માતા મીનળદેને કીધું કે મને ભોલેનાથે વચન આપ્યું છે, શિવજી મહારાજે, અને દ્વારકા જવાનું કીધું છે. પછી 12 પૂનમ ભરે છે. કેટલી? 12. પણ તા તો પાગલ બની ગયા હતા હો વિરહમાં. જગતના મેણા સાંભળ્યા એમાં પાગલ બની ગયેલા. 13મી પૂનમ દ્વારકા ભરે છે. માતા મીણલદે લાડુ બનાવીને ભગવાનના પ્રસાદ આપ્યો હતો. થાળ ભગવાન હામો ધરીને બે હાથ જોડી અને વિનંતી કરે છે, પ્રભુ મને કાશીશ્વરનાથ મહાદેવે મોકલ્યો છે, મારી અરજ સાંભળો, મારી વિનંતી સાંભળો. ઘણી કાકલુદી કરે છે ભગવાન પાસે, કાંઈ મૂર્તિમાંથી અવાજ મળતો નથી. અજમલ રાજાને ક્રોધ આવે છે. જે લાડુ હતા ને હાથમાં થાળમાં, એ ભગવાનને મારવા માંડ્યા. હું દ્વારકાધીશને લાડુ મારવા માંડ્યા. બ્રાહ્મણો જોઈ ગયા, ગુગળી લોકો, કોઈ પાગલ રાજા લાગે છે, પાગલ થઈ ગયા લાગે છે. છેલ્લે તો જળની જારી હાથમાં લોટો હતો ને એને પણ ઘા કર્યો, ભગવાનના કપાળમાં લાગ્યો. હાથ પકડીને ગુગળી લોકોએ અજમલ રાજાને બહાર કાઢ્યા, તમે શું કરો છો? કે હું ઠાકર સાથે બે વાત કરું પણ કઈ જવાબ મળતો નથી મૂર્તિમાંથી. તો એક બ્રાહ્મણે કીધું કે તમે કોની વાત કરો છો? દ્વારકાધીશની વાત કરો છો? ભગવાન ઠાકરની વાત કરો છો? તો કે હા. તો અહીંયા તો એનું દેવળ છે, વાલો તો દરિયામાં બિરાજે છે. કેમ એને બોલવું? અને એ ગોમતીના 52 પગથિયા ઉતરી અને ગડગડતી દોટ મૂકી ભુરિયા બાવાની ભેખડથી ધુબકો માર્યો, ઠેકડો માર્યો. વાલાએ ભક્ત માટે હોનાની દ્વારકા રચાવ્યો. અષ્ટપટરાણી ભગવાનની સેવામાં છે, ભગવાન હિંડોળા માથે હિચકે છે, પણ પાટો વાળ્યો છે ભગવાને. અજમલ રાજા જોઈને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, હે મારા નાથ, અમે તો માનવ છીએ, અમારે દુઃખ પડે પણ તમારે પાટા વાળવા પડે. તો એ ભગવાન ઠાકર અજમલને કહે છે કે અજમલ રાજા, હમણાં એક મારો ગાંડો ભગત આવ્યો હતો, એની સામો ઘડીક વાર ન બોલ્યો ને તો મને જારી મારીશ, જળની જારી માથામાં મારીશ. અજમલ રાજાને યાદી આવી, પ્રભુ એ તો હું જ હતો. કે બસ આપને આવવાનું કારણ કયો? કારણ પ્રભુ એ છે કે આપને રાજસ્થાન ભૂમિમાં, પોકરાણની ભૂમિમાં આપને પધારવાનું છે. અને વાલો વચન આપે છે. વડા વિરમદેવજી, નાના રામદેવજી. મહાપુરુષો લખે છે, છોડી દીધી છોડી દીધી છોડી દીધી છોડી દીધી સોનાની દ્વારકાને, છોડી દીધી દ્વારકાને, છોડી દીધી, છોડી દીધી, છોડી દીધી, છોડી દીધી, છોડી દીધી સોનાની દ્વારકાને, છોડી દીધી.
અજમલજી મને વચન આપ્યું, આસ અંતરની રે પૂરી રે કીધી. માતા મિનલ દેવી પિતા અજમલજી, સખી મળીને રે વધાયો રે દીધી, વધાયો રે દીધી, વધાયો રે દીધી. છોડી દીધી, છોડી દીધી, છોડી દીધી, છોડી દીધી સોનાની દ્વારકાને, છોડી રે સોનાની દ્વારકાને છોડી રે. રામદેવી રંગને પોઢ્યા રે પાલણીએ, ઉકળતી દેગુને ઉતારી રે. માતા.
મિનલ રે પિતા જમલજી સાખી મળીને રે વધાયો રે દીધી, વધાયો રે દીધી, વધાયો રે દીધી. છોડી દીધી છોડી દીધી, છોડી દીધી મારે છોડી દીધી સોનાની દ્વારકાને છોડી રે, સોનાની દ્વારકાને છોડી રે. બાબા બાળી નમત ચરણ રહી આને પિયા અળગી દીધી. અરે મુક્તિ બોલાવી રમને વાત રે કીધી, વાત રે કીધી, વાત રે. છોડી દીધી, છોડી દીધી, છોડી દીધી સોનાની દ્વારકાને છોડી, સોનાની દ્વારકાને છોડી રે. કુંવર કગુ ભણસા જીવન કીધો બેન સગુણાને સહાયો રે દીધી. સવા હાથની રાજા જમતી છાણી, સવા બાબાને સંભાળો રે દીધી, સંભાળો રે દીધી, સંભાળો રે દીધી. છોડી દીધી છોડી દીધી, છોડી દીધી છોડી દીધી, સોનાની દ્વારકા છોડી, સોનાની દ્વારકા છોડી. હર ભૂતિને પીરે આગળ લાગ્યા, દિલની વાત એને કદી હરજી ભાટી ગુણ તારી પીરો, દિન જાણીને દયાયો રે છોડી દીધી, છોડી દીધી. રૂમ ઝુમ રૂમ ઝુમ ઘોડલીઓ ખેલવે, અમર કંદોરાની વાત રે દીધી. પોતે બચન પોતાનું જ પાડ્યો તાલી રે બાઈને વચન સીધી રે દીધી, વચન સીધી રે, વચન સીધી રે દીધી. છોડી દીધી છોડી દીધી, છોડી દીધી મારા રે, છોડી દીધી સોનાની દ્વારકા, છોડી રે સોનાની દ્વારકા છોડી રે. દર પૂનમ ના ભેદ રે વિચારો, પીરજી આશા પૂરણ કરી રે. ગેબી પુરુષ ઈતા ગેબી કરામત, બાપા બળદેવે સમજી લીધી રે, સમજી લીધી રે, સમજી લીધી. છોડી દીધી ના છોડી દીધી, છોડી દીધી મારા રે, છોડી દીધી સોનાની દ્વારકા, સોનાની દ્વારકા. બાબા રમજાના રામા પીર લજિયા રાખો, રણુજાના રાય લજિયા રાખો. લજિયા રાખી તમે મીરાબાઈની, લજિયા રાખી તમે વીરમબાઈ, ફેર કટોરાની લજિયા રાખો, કટોરાની લજિયા રાખો, ધન રામા લજિયા રાખો, ધન હિંદવા લજિયા રાખી તમે, લજિયા રાખી તમે પ્રહલાદજીની, લજિયા રાખી વાલા પ્રહલાદજી, આગન થંભની રે માય લજિયા, આગન થંભની રે માય લજિયા રાખો, ધન રામા પીર લજિયા રાખો, ધન હિંદવા પીર લજિયા. લજિયા રાખી તમે સુધન માની, લજિયા રાખી વાલા સુધન માની, હેલ કઢાવી રે કે લજિયા રાખો, હેલ કઢાવી રે કે લજિયા રાખો, ધન રામા પીર લજિયા રાખો, ધન હિંદોળા પીર લજિયા રાખો. લજિયા રાખી તમે નરસૈયાની, લજિયા રાખી વાલા નરસૈયાની, જુનાગઢની રે માય લજિયા, જુનાગઢની રે માય લજિયા રાખો, ધન રામા પીર લજિયા રાખો, રણુ જના લજિયા. હરિના ચરણે ભાટી હરજી ને પહોંચ્યા, હરિચરણમાં ભાટી હરજી ને પહોંચ્યા, રાખો ચરણની માય લજિયા રાખો, રાખો ચરણની માય લજિયા રાખો, રામા પીર લજિયા રાખો, રણુજાના
બોલે સદગુરુ મહારાજ કે, અલખ ધણી રામદેવજી મહારાજ કે, કૃષ્ણ કનૈયા લાલ કે, શ્રી નવદુર્ગા માત કે. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતય હર મહાદેવ.